રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે પ્લેક્સો નાઇન્થના લોન્ચિંગ માટે ધોરાજી ખાતે આજરોજ ઇન્ટરનેશનલ પ્લાસ્ટિક અને પેકેજિંગ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું. પ્લેક્સો ઇન્ડિયા બે હજાર ચોવીસ તારીખ છ થી નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ગાંધીનગર મુકામે યોજાઈ રહ્યો હોય, જેનો રોડ શોનું આયોજન ધોરાજી મુકામે કરેલ. આજ રોજ દેવ ફાર્મ, જેતપુર રોડ, ધોરાજી ખાતે કાર્યક્રમ યોજાયો હતો. ધોરાજી, ઉપલેટા, જુનાગઢ, જામકંડોરણા, જેતપુરના ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા. એક્ઝિબિશનમાં પાંચસોથી વધારે એક્ઝિક્યુટરો ભાગ લે છે, તેમજ પાંચ હજારથી વધારે તેનો એરિયો છે. પચાસ હજારથી વધારે વિઝિટરો પણ આ એક્સપોમાં જોડાય છે. જણાવ્યા મુજબ તેઓને પાંચસો કરોડથી વધારેનો ધંધો થશે, જે તેમના માટે ફાયદાકારક સાબિત થશે. gujarat સરકાર પણ સાથ આપી રહી છે, તેમજ એમએસએમઈ પણ તેમને સબસિડી આપી રહી છે. gujarat સરકારે રિસાયકલ માટે ધોરાજી, અમદાવાદ, surat ચાર જગ્યાએ સેન્ટરો આપ્યા છે. બહુ જ સારી બાબત કહી શકાય. ઉપરાંત તેઓએ જીઆઈડીસીના મુખ્ય અધિકારી સાથે પણ આ બાબતે ચર્ચા કરી. કાર્યક્રમના ઉદ્યોગપતિઓ જોડાયા હતા. તેઓ આનો એક ભાગ બનવા તરફ આગળ વધી રહ્યા છે.
મારું નામ રવિ માકડિયા, ઉપલેટા પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખ. આજે gujarat પ્લાસ્ટિક એસોસિએશન ઓર્ગેનાઇઝ તરીકે આજે ધોરાજીની અંદર એક રોડ શો કરવામાં આવ્યો છે. એની અંદર ઉપલેટા, ધોરાજી, જેતપુર, જામકંડોરણા, જુનાગઢ એસોસિએશને ભાગ લીધો હતો. આ આગળના છ, સાત, આઠ, નવ ચાર દિવસની અંદર ડિસેમ્બર મહિનાની અંદર એક ગાંધીનગરની અંદર હેલીપેડ ગ્રાઉન્ડની અંદર એક મોટો એક્સપો થઈ રહ્યો છે. એની અંદર ઉપલેટા અને ધોરાજી એ રિસાયકલિંગનું એક મોટું પ્લાસ્ટિકનું હબ હોય કે જેથી કરીને દુનિયાની અંદર કે ઉપલેટા ધોરાજીની અંદર એટલી બધી ઇન્ડસ્ટ્રીઝો આવેલી છે, તો એ ઇન્ડસ્ટ્રીઝને આવકારવા માટે એનું ઓર્ગેનાઇઝ આખું અહીંયા મળવા આવ્યું હતું અને આખું એક ફંક્શન રાખ્યું હતું. આ ઇન્ડસ્ટ્રીઝના ઓર્ગેનાઇઝર કરી અને રોડ શો કરી અને એ એક્ઝિબિશનમાં ભાગ લેવા માટે આ ઇન્ડસ્ટ્રીઝ ઝાઝામાં ઝાઝો ગ્રોથ કરે. ઘણી બધી સરકારશ્રીઓની, gujarat સરકાર અને ભારત સરકારની બહુ બધી યોજનાઓ છે. નાના ઇન્ડસ્ટ્રીઝકારો કાલ સવારે મોટી ઇન્ડસ્ટ્રીઝ ધારક બની શકે છે, એવું નથી હોતું, કારણ કે સરકારશ્રીની કેટલી યોજનાઓનો લાભ લઈ અને એક નાની ઇન્ડસ્ટ્રીઝ મોટી સ્વરૂપમાં જઈ શકે છે. એના માટે ક્યાંય ને ક્યાંય બધી કન્ટ્રીઓ પણ માંથી ને એક્ઝિબિટર આવવાના છે, તો એ ગ્રોથ વધવા માટે આજે આ સિપેટની અંદર અમે ભાગ લીધો ઓર્ગેનાઇઝની અંદર, અને અમે આશા રાખીએ છીએ કે બધા એસોસિએશનના બધા મેમ્બરો આમાં સહભાગી બને અને gujarat પ્લાસ્ટિક એસોસિએશનનું જે એક્ઝિબિશનની અંદર સહભાગી બની અને એનો ગ્રોથ વધારીએ છીએ.
હું Bharat Patel, President, Gujarat State Plastic Manufacture Association. હું અહીંયા નાઇન પ્લેક્સપો, અમારો પ્લાસ્ટિક એક્ઝિબિશન જે ડિસેમ્બર છથી નવ હેલીપેડ ગ્રાઉન્ડ ગાંધીનગર થનાર છે, એના રોડ શો માટે આવેલા છીએ. તમામ લોકોને વિઝિટ કરવા માટે આમંત્રણ છે.
પ્લેક્સપો એક્ઝિબિશન એવું છે કે ભાઈ જેમાં પાંચસોથી વધારે એક્ઝિબિટરો, પચીસ હજાર વધારેથી મીટર મીટરથી વધારે એનો ગ્રાઉન્ડ અને પચાસ હજાર વધારેથી પચાસ હજારથી વધારે વિઝિટરો ભાગ લેશે, જેમાં પાંચસો કરોડથી વધારે ધંધો થવાની અમારી આશા છે. બીજું કે તમે વિઝિટ એટલા માટે કરો કે ભાઈ તમારે એક જ એક જ રૂફ નીચે તમારે પ્લાસ્ટિકની દરેક જાત, મોલ્ડિંગ, રિસાયકલિંગ, રો મટીરિયલ બધું એક જ જગ્યાએ મળી જાય અને તમારા ટાઈમ ઓછા ટાઈમમાં તમે તમારા ધંધાનો વિકાસ કરી શકો, એ મારી આશા. ધન્યવાદ.
દલસુખભાઈ વાગડિયા, ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખની જવાબદારી. અ, આવનારા ડિસેમ્બર મહિનાની અંદર gujarat પ્લાસ્ટિક એસોસિએશન પ્લેક્સો દ્વારા પ્લાસ્ટિક એક્ઝિબિશનનું ગાંધીનગર ખાતે ડિસેમ્બર મહિનામાં આયોજન થઈ રહ્યું છે. આ એક્ઝિબિશનનું પ્રમોશન રોડ શોનું કા- અ, કાર્યક્રમ આજે ધોરાજીની અંદર દેવ પાર્ટી પ્લોટની અંદર કરવામાં આવેલો હતો. આ કાર્યક્રમમાં ધોરાજી, ઉપલેટા, જામકંડોરણા, જેતપુર અને જુનાગઢ પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા અ, કારખાનાવાળા ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમમાં ભાગ લીધેલો હતો.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.